લીંબડી શહેરમાં આવેલા જૂના જીનપરામાં રહેણાંક મકાનમાં શોર્ટ સર્કિટ થતા અચાનક આગ લાગી હતી. મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા ઘર વખરી તેમજ ખેતીની લગતી સામાન બળીને ખાખ થઈ ગયો હતો. જો એક આગ લાગતા કોઈ જાનહાનિ થવા પામી નથી અને લીંબડી જૂના જીનપરામાં રહેતા લાલજીભાઈ અમૃતભાઈ પરમારના રહેણાંક મકાનમાં એક રૂમમાં શોર્ટ સર્કિટ થતા આગ ભભૂકી ઉઠી હતી. મકાનમાં અચાનક આગ ભભૂકી ઉઠતા આસપાસના વિસ્તારમાં અફરાતફરીનો માહોલ સર્જાયો હતો. તેમજ આગ લાગવાના કારણે ઘર વખરી તેમજ ખેતીની લગતો સામાન બળીને ખાખ થઈ ગયો છે. જ્યારે મકાન માલિક લાલજીભાઈ પરમારે જણાવ્યું હતું કે તેઓ તેમના પરિવાર સાથે તેમના ખેતરમાં કામ અર્થે ગયા હતા. તે સમયે તેમના પડોશીનો ફોન આવ્યો હતો કે તમારા મકાનમાં આગ લાગી છે. જ્યારે આ બનાવની જાણ તેમને થતાં તેઓ તાત્કાલિક તેમના ઘરે દોડી આવ્યા હતા અને આવીને જોયું તો તેમના મકાનના એક રૂમમાં શોર્ટ સર્કિટ થવાને કારણે આગ ભભૂકી ઉઠી હતી, જેને લઈ આસપાસના લોકો દ્વારા આગ બુઝવવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જ્યારે આ બાબતે તેમને થોડા સમય પહેલા પીજીવીસીએલ કચેરી ખાતે જાણ કરવા છતાં પણ પીજીવીસીએલ તંત્ર દ્વારા વીજ ચોરી કરનાર લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી નથી, જેને કારણે તેમના રહેણાંક મકાનમાં આગ લાગી હતી અને મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું હતું.
અમે ગયા હતા ખેતરે ટ્રેક્ટર હાંકવા અને મને ખબર હતી નહીં અને મને મારામાં ફોન આવ્યો.
હમ.
હું અહીંયા ટ્રેક્ટર ચલાવતો હતો. મારી પડખે કમલેશભાઈ થોભણભાઈનો વ્યક્તિ છે, મારા ઘર પડખે પાડોશી, એનો ફોન આવ્યો આવ્યો એટલે હું તરત ઘરે આવ્યો. ઘરે આવ્યો એટલે મેં જોયું એટલે મારું મકાન પૂરી રીતે આખું આગમાં લપેટામાં હતું. એટલે અમે ડોલે ડોલે પાણી નાખીને અમે ઓલવવાની કોશિશ કરી. એની અંદર મારે ઘર સામાન અને ખેતીને લગતા તમામ વસ્તુ અને તમામ સાધનો હું એની અંદર રાખતો હતો, એ બધું બળીને ખાખ થઈ ગયેલું છે. તો અમારે હવે આના માટે શું કરવું? અંદાજે એની અંદર મારે લાખ દોઢ લાખ રૂપિયાનો સામાન હતો.
હમ.
ટોટલી મારે ટ્રેક્ટરનો, ઘરનો, દાણા બધું એની અંદર જ ભરેલું હતું અને બધું બળીને રાખ થઈ ગયું છે.
હમ.
શું કારણસરમાં એવું છે કે આમાં સામેવાળા અમારે વારે ઘડીએ અહીંયા કડી ભરાવે છે. થાંભલેથી પીજીવીસીએલવાળાને જાણ કરી છતાં કોઈ અહીંયા આવતા નથી જોવા. ડાયરેક્ટ થાંભલેથી લંગરિયા નાખે છે. એનો વોલ્ટ અમારે એવડે એ લોકો એસી વાપરે છે અને અમે એમને કીધેલું છતાં એ વારંવાર કડિયું ભરાવે છે. એમને કહેતા છતાં પીજીવીસીએલવાળા કોઈ ચેકિંગમાં આવતા નથી. એ પછી મેં રાજકોટ ડિવિઝનમાં જાણ કરેલ છે, છતાં કોઈ અધિકારીઓ ચેકિંગ કરવા માટે કોઈ અહીંયા આવતા નથી. તો હવે અમારો સામાન હળગી ગયો, તો હવે અમારે શું કરવું આના વિશે? મને તો કોઈ હવે કોઈ મારે કોઈ આશા ખરી એની? લાખ દોઢ લાખનો સામાન હળગી ગયો, એને જાણ કર્યા છતાંય ત્રણ વાગ્યેથી સાંજે પાંચ વાગ્યા સુધી કડી રાખે છે. એ પછી સાંજે નવ વાગ્યેથી સવારે પાંચ વાગ્યા સુધી કડી ભરાવે છે. તો હવે એમને એસી વાપરવા છે, અમારે પંખા વાપરવા છે, તો એમના ફોલ્ટે અમારે શું કરવાનું?